નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. મિત્રો, તો મિત્રો, આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2026 ધોરણ 11 વિષય છે ગુજરાતી 16/11 16/1/26નું શુક્રવારનું મિત્રો પેપર આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી એ પણ પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો તમારે એક લાઇક પણ કરી દેવાની છે. ચલો મિત્રો, વિભાગ એ છે, પદ વિભાગ છે. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો હોય છે. ચક્રવાક મિથુન કવિના કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ઓપ્શન નંબર સી પૂર્વાલાપ. નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો નાયિકાને ચાંદલિયો સૂરજ થઈ સૂરજ ઉગ્યો હોય એવો લાગે છે. નંબર 3 છે, ધણ ક્યારે ઘર તરફ જાય છે? રાત્રિ થતા ધણ સીમના લોપ થઈ જાય છે. નીચે આપેલા બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના હોય છે. નંબર 4 છે, જંગલમાં ઝાડવાને શા માટે જોખમ અનુભવાય છે? ચેપ્ટર નંબર 15માં જોવા મળશે. નીચે આપેલા પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખવાનો છે. નંબર 5 છે, યુદ્ધથી સામ્રાજ્ય જીતી શકાય છે, હૃદયથી નહીં. પરાજયને જીતના આધારે સમજાવો. ચેપ્ટર નંબર 13માં જોવા મળશે મિત્રો. અથવા નંબર 5 છે, ભજન કરે તે જીતે ગીતના આધારે ભક્તિનો મહિમા વર્ણવો. ચેપ્ટર નંબર 17માં જોવા મળશે. વિભાગ નંબર બી છે, ગદ આધારિત છે. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો હોય છે. નંબર 6 છે, હુકમ માલિક કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. ઓપ્શન નંબર બી છે, એકાંકી છે. નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના હોય છે. નંબર 7 છે, કેકા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત જણાવો. કમખા ગમખા. નંબર 8 છે, અમુને મન કુકા શું છે? તો અમુને મન કુકા એ છે એનો પ્રાણ છે, અમૂલ્ય ઘરેણું છે. બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના, 2 માર્ક્સનો પ્રશ્ન છે. નંબર 9 છે, ઈશ્વર પર ઝીણા ભરવાડ જેવું સ્ટેચ્યુ કહેવાતા ઉસ્તાદ છે. આ વિધાન સમજાવો. ચેપ્ટર નંબર 20માં જોવા મળશે. નીચે આપેલા પ્રશ્નનો સવિસ્તર ઉત્તર લખો. કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે. આ વિધાન કૃતિના આધારે સમજાવો. ચેપ્ટર નંબર 14માં મિત્રો જોવા મળશે. અથવા પ્રશ્ન નંબર 10 છે, કેકા શાસ્ત્રી અજાતશત્રુ વિધાન છે સી રીતે? ચેપ્ટર નંબર 16માં જોવા મળશે. ત્યારબાદ મિત્રો વ્યાકરણ વિભાગ આપણો આવ્યો છે, બરાબર. કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્યનું રૂપાંતર કરવાનું છે. નંબર 11 છે, એ હસી પડી, ભાવે પ્રયોગ કરો, એનાથી હસી પડાયું. નંબર 12 છે, હું લસણથી ચટણી વાટી નાખીશ. હું કર્મણી વાક્ય બનાવવાનું છે, મારાથી, હુંની જગ્યાએ મારાથી લસણની ચટણી વાટી નાખીશ. કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્યનું પરિવર્તન કરવાનું છે. નંબર 13 છે, એ ભૂમિની ઉપર જય મારો જય ચણું, ચણું જગ્યાએ પ્રશ્નાર્થ કરવાનું છે. નંબર 14 છે, દાડમ કળી સા દાંત, ઉદ્ગાર વાક્ય બનાવો. વાહ, દાડમ કળી જેવો દાંત છે, બરાબર. અવતરણ ચિહ્ન મૂકી દેવાનું છે બંને સાઈડ.
નીચે આપેલા વાક્યમાં પ્રત્યેક ખોટા વપરાયા હોય તો સુધારીને ફરીથી લખવાના છે. નંબર 15 છે, પેટને અપચો થતા જીભને ચાંદી પડે છે. અપચો ને એની જગ્યામાં આવશે કે પેટમાં અપચો થતા જીભને ચાંદી પડી જાય છે. નંબર 16 છે, અર્થભેદ આપો. પાણી છે તો સરિતા છે, પાણી છે તો હાથ છે. કેસ તો પહેલા મુકદ્દમો આવશે, બીજા કેસમાં વાળ આવશે. અને બસ સમાન શબ્દો જોડવાના છે. અસી એટલે તલવાર છે, ખડગ છે. હેમ એટલે સોનું છે, સુવર્ણ છે. વિરુદ્ધાર્થી શબ્દો લખો. સાપ એટલે આશીર્વાદ છે, પ્રતિકૂળ એટલે અનુકૂળ છે. નીચે આપણા એક શબ્દ માટે યોગ્ય શબ્દ સમૂહ લખવાનો છે. સાપ્તાહિક છે તો નંબર 22 છે, દર 7 દિવસે પ્રગટ થતું. પછી એટલે દિવાલ, દિવાલ એટલે કે મિત્રો ઘરની પાછળનો ભાગ છે, પછીથી કહેવાય. સાઈડનો ભાગને પણ પછીથી કહેવાય છે. નીચે આપણા તળપદા શબ્દોનો શિષ્ટારૂપ આપો. તો મસાણ એટલે શમશાન થશે, ધમારું એટલે ધમાલ કરવી થશે. નીચેના શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખવાની છે. સતતતા તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે લખી શકાશે. 23 નંબરમાં પાષાણ છે તો પાષાણને મિત્રો પણ આ રીતે લખી શકાશે. નીચેના વાક્યોમાંથી સંયોજક શોધીને લખવાનું છે. એના જ વસ્ત્રોની સજાવટ કરી હતી કે હું તો બ્રહ્મા પડી ગઈ, કે સંયોજક છે મિત્રો. ગમે તેવી ઋતુ હોય છતાંય કાગળ લેવા આવે છે, છતાં 29 છતાં આવશે. નંબર વિભાગ ડી છે, અર્થગ્રહણ છે. ભૂમિયા વિના મારે ભમવા તા ડુંગર, જંગલને કુચ કુચ જોવી છે. તારા તો કોતરોને જોવી કદરા, રાતો ઝરણાની આંખ વાલી હતી. બરાબર છે. તો સરસ મજાનું એક કવિતા છે. કવિને ભૂમિયા વિના ક્યાં ભમવું હતું? તો ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગર, જંગલને કુંજ કુંજ જોવી હતી. કવિને ભૂમિયા વિના શું જોવું હતું? તો જોવાતા કોતરાની જોવીતી કંદરા, રાતા ઝરણાની આંખ વહાલી હતી. કવિ સી રીતે પડઘા ઝીલવા ગયા? તો એકલા આકાશે તળે ઊભીને એકલો પડઘા ઉપર બોલના ઝીલના થયા. નંબર 33 છે. આ કાવ્યનું શીર્ષક યોગ્ય શીર્ષક આપો. ભમ્મા ડુંગરિયા, ભમ્બા ડુંગરિયા. ગદખડ મિત્રો વાંચવાનો છે, આના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય કયું છે અને કેમ? તો વિદ્યાર્થીનું પ્રથમ કર્તવ્ય પોતાના મગજને સ્વતંત્ર રાખવાનું છે. પરિપૂર્ણ સ્વતંત્રતાને સૌથી વધુ અધિકાર વિદ્યાર્થીનો છે, એટલા માટે. મહાભારતના યજ્ઞ પર્વતમાં કયા પ્રકારની કથા છે? 35 નંબરનો પ્રશ્ન છે. મહાભારતના યજ્ઞ પર્વમાં વૃદ્ધોની સેવા કરવાની જ્ઞાન પ્રાપ્ત થાય છે તે પ્રકારની કથા છે. વિદ્યાર્થીનું ત્રીજું કર્તવ્ય કયું છે અને શા માટે? 36 નંબર, ત્રીજું કર્તવ્ય સેવા ભાવનું છે અને સેવા વિના જ્ઞાન નથી, એટલા માટે મિત્રો. આ ગદખડનું યોગ્ય શીર્ષક આપો. વિદ્યાર્થીનું કર્તવ્ય શું છે? વિદ્યાર્થીનું કર્તવ્ય છે. ચલો મિત્રો, વિભાગીની સજ્જતા છે.
8 માર્ક્સનો છે. લેખન સજ્જતા, નીચે આપેલા વિષયોમાંથી કોઈ પણ એક વિષય પર આપેલા મુદ્દા આધારિત આશરે 200 શબ્દો નિબંધ લખવાનો હોય છે. નંબર 38 છે, પુસ્તકો આપણા મિત્રો છે. સ્વચ્છતા તે પ્રભુતા છે. મિત્રો, આ પર વારંવાર કીધેલું જ છે કે આ પ્રશ્ન પૂછાય છે, નિબંધ પૂછાય છે, બરાબર છે. ગાંધીજી વિશેની પણ તમને વાત કરેલી છે. 38નો પ્રશ્ન, વિજ્ઞાન વરદાન છે કે શાપ છે? આ પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરાબર છે. એના પછી મિત્રો 100 શબ્દોમાં અહેવાલ લખવાનો છે 39 નંબરની અંદર કે તમારી શાળામાં યોજાયેલો શિયાળુ રમતોત્સવનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખવાનો હોય છે. શિયાળા વિશે રમતોત્સવ તમારી શાળામાં જે યોજાણો છે એના વિશે તમે વ્યવસ્થિત લખવાનો થાય છે તો માર્ક્સ તમને પૂરેપૂરા મળતા હોય છે. નંબર 39 છે, નીચે આપેલ પંક્તિઓને આશરે 100 શબ્દોમાં વિચાર વિસ્તાર કરવાનો છે. કોઈ મારા માર્ગમાં કટક ભલે ને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશ, હું વેરીશ. બરાબર. તો આ વિચાર વિસ્તાર છે, આ બી તમારે વ્યવસ્થિત લખવાનો છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર કેવું રહ્યું છે જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. મિત્રો, તમે કયા જિલ્લામાંથી પેપર નિહાળી રહ્યા છો, કયા તાલુકામાંથી પેપર નિહાળી રહ્યા છો એ પણ જરા જણાવજો. અને તમારા મિત્રો કેટલા માર્ક્સ આવે છે એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. તો મિત્રો, ખાસ તો વિનંતી છે કે આવતીકાલે તમારે કયું પેપર છે એ બી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે, જેથી કરીને મોસ્ટ આઈએમપી પેપર પ્રશ્નો તમને આપી શકીએ. તો મિત્રો, ખાસ કરીને ધોરણ 11ની અંદર મિત્રો તમારે પેપર કેવું છે, કેવું રહ્યું છે, બરાબર, એ બી જણાવવાનું થાય છે. તો મિત્રો, ફરી મળીશું. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવાની છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.